ત્યારે વેપારીઓનું કહેવું છે કે અમે તમામ નિયમો નિયમો પાલન કરવા માટે રેડી છીએ પરંતુ અમને થોડોક સમય આપવામાં આવે અને તાત્કાલિક સીલ મારવાની કાર્યવાહી ના કરવામાં આવે વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા દ્વારા કડક આદેશ આપવામાં આવ્યા છે કે કોઈપણને પણ છોડવામાં નહીં આવે તમામ નિયમોનું પાલન કરવું જ પડશે નહીં તો પ્રોપર્ટી સીલ મારી દેવામાં આવશે વેપારીઓનો આ કાર્યવાહી કરવામાં આવી છે તેનાથી સખત આક્રોશ જોવા મળ્યો હતો અને તેઓએ કહ્યું હતું કે પાલિકાના અધિકારીઓ જો પહેલા જાગતું હોત તો આવી ઘટનાઓ ન બનત અને આવી કાર્યવાહી કરવાનો વારો ન આવે હજુ અમારા અહીં સીલ કામગીરી ચાલુ છે અને એમનું જે બિલ્ડિંગ પર ઓક્યુપાય સર્ટિફિકેટ જોઈએ એ યુઝિસ પરમિશન જે જોઈએ એ નથી એના અનુસંધાને આજે ટ્રાઉન પ્લાન્ટ વિભાગ તરફથી અમે એમને સીલ કર્યા છીએ હજુ અમારી પ્રોસિજર ચાલે છે કેટલી ઓફિસ અને કેટલી દુકાનો સીલ થાય પછી જણાવીએ તમારું નામ દિનેશ મુરારી ડેપ્યુટી ટીડીઓ